આજનો વિડીયો આપના માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો રોજ તમે એક હનુમાન ચાલીસાનો નિત્ય નિયમ બનાવીને પાઠ કરો છો તો તમને શું મળે છે, શું શક્તિઓ પ્રાપ્ત થાય છે, શું દાદાના દૂત તમને મળે છે, શું દાદાના વીર મળવા લાગે છે કે પછી તમને ધનવાન બની જાઓ છો, આવું તે શું થાય છે અને શું હનુમાન ચાલીસાનું પાઠ કરવાથી હનુમાનજીના દર્શન પણ થાય છે, શું હનુમાનજી પોતે તમારા શરીરમાં પ્રવેશ કરે છે? આજે તમામ બાબતોની માહિતી તમને આ વિડીયોના માધ્યમથી મળવાની છે. નમસ્કાર શ્રોતા મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા વિડીયોમાં એક નવી માહિતી સાથે અને નવા માર્ગદર્શન સાથે. જો આપ આ ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને એટલે કે અંતરની વાણીને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા અવશ્ય લખજો. અને મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, ત્યારે જ તમને તમામ વાતોની સંપૂર્ણ જાણકારી મળશે. તો મિત્રો, જો તમે નિત્ય નિયમ બનાવીને દરરોજ સતત શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો શું તમને શક્તિ મળે છે? પહેલો પ્રશ્ન એ છે કે જ્યારે પણ તમે સતત કોઈ મંત્ર, કોઈ પણ પાઠ કે કોઈ પણ પૂજા કરો છો તો તમારા શરીરમાં એક પ્રકારના તરંગો આવવા લાગે છે. દેવી દેવતાઓના તરંગો આવે છે અને સંપાદો પણ અનુભવાય છે. આ કોઈ રીતે ખોટું નથી, આ એક સત્ય છે. જો તમે સતત નિયમિત રીતે રોજ એક હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારા ઉપર સ્વયં હનુમાનજીની કૃપાનો વસવાટ થાય છે. બીજી વાત એ છે કે તમે જે પણ રસ્તેથી પસાર થવાના છો કે જ્યાં પણ જાઓ છો ત્યાં તમારા શરીરની જે તરંગ છે, જે ઉર્જા છે, જે ઓરા છે એટલે કે પ્રકાશ મંડળ છે તે તમારા શરીરમાં આજુબાજુમાં બનેલું હોય છે. તેમાં નેગેટિવ એનર્જી પ્રવેશી શકતી નથી. હનુમાન ચાલીસા એ માત્ર એક ચાલીસા નથી, હનુમાન ચાલીસા એ એક સિદ્ધ શક્તિશાળી દિવ્ય મંત્ર છે, જેના નિત્ય નિયમ પાઠથી ઉર્જા તમારા શરીરમાં ઉતરી આવે છે. આમાં કેટલું સત્ય છે તો સત્યને ક્યારેય પોતાની સત્યતા સાબિત કરવી પડતી નથી. છતાં આજે હું તમને તેના પ્રમાણ સાથે સમજાવું છું. શ્રી હનુમાન ચાલીસાની દરેક ચોપાઈનું અલગ અલગ મહત્ત્વ છે. કહેવાય છે કે જો એ પડે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાખી ગૌરીસા, એટલે કે કોઈ પણ વ્યક્તિ જો કોઈ જ્ઞાતિનો હોય, કોઈ પણ ધર્મનો હોય, જો હનુમાન ચાલીસાનો નિત્ય પાઠ કરે છે તો તેના ઉપર શ્રી હનુમાનજીની કૃપાનો વસવાટ થાય છે. શ્રી હનુમાન ચાલીસા હનુમાનજી મહારાજ સ્વયં તેની રક્ષા કરે છે. સંકટ મોચન હનુમાનજી તમારી રક્ષા જરૂરથી કરશે. તમે બોલવાની જરૂર પણ નહીં પડે. હનુમાન ચાલીસામાં લખાયેલા જે વાક્યો છે તે અત્યારે ત્યારે લખાયા હતા જ્યારે તુલસીદાસજી પોતે પણ મુશ્કેલીમાં હતા. તેમને ખબર હતી કે કળિયુગમાં લોકો પ્રમાણ માંગે છે. કહે છે કે કળિયુગના લોકો કહે છે કે તમે કહેતા હતા કે હનુમાનજી મહારાજ તમારી રામાયણ સાંભળવા માટે આવે છે, તો તેનું કોઈ પ્રમાણ આપો. આપણે પણ જાણીએ છીએ કે મુગલ સામ્રાજ્ય જે રાજાઓ હતા તે પણ આવું જ કંઈક પ્રમાણ માંગતા હતા.
કારણ કે તે સમયમાં તુલસીદાસજીને કહેવામાં આવ્યું હતું કે દેખાડો કે હનુમાનજી મહારાજ ક્યાં છે, તમારા મારા સાથે ક્યાં છે? ત્યારે તુલસીદાસે કહ્યું કે હનુમાનજી મારા સાથે ક્યાં છે? એ તો જ્યાં ભગવાન શ્રી રામનું નામ લેવાય છે ત્યાં વસે છે. તો તેણે કહ્યું, બોલાવો તમારા હનુમાનજીને, અમે સાંભળ્યું છે કે હનુમાનજી મહારાજ તમારી સાથે ચાલે છે અને તમારી રક્ષા કરે છે. ત્યારે તુલસીદાસજી વિચાર કરવા લાગ્યા કે જ્યારે લોકો મારી પાસે સત્યનું પ્રમાણ માંગે છે ત્યારે આવનાર સમયમાં પણ જો કોઈ સામાન્ય ભક્ત ભક્તિ કે પૂજાપાઠ કરશે તો લોકો તેની પણ પરીક્ષા કરશે, પૂછશે કે તને શું મળ્યું? ત્યારે શ્રી હનુમાન મહારાજજી તુલસીદાસજીના સપનામાં આવે છે અને તેમને હનુમાન ચાલીસા લખવાનો આદેશ આપે છે. તે જ સમયે દરમિયાન તુલસીદાસજી આ ચાલીસા કારાગૃહમાં બેસી અને લખી હતી. કારાગૃહમાં બેસીને લખીને આ હનુમાન ચાલીસાના સંકટમોચન હનુમાનજીની કૃપાથી લખાયેલી છે. અને પછી ત્યાં એટલી મોટી વાંદર સેના ઊભી થઈ ગઈ કે પૂછો નહીં, ચારે તરફ વાંદરાઓ જ વાંદરા દેખાતા હતા. મુગલ સામ્રાજ્ય પાસે જેટલી સેના નહોતી એના કરતાં પણ વધારે વાંદરા દેખાતા હતા. આ દ્રશ્ય જોઈને તરત જ કહ્યું કે તુલસીદાસજીને મુક્ત કરી દેવામાં આવે. તેમણે જે ભક્તિ કરી હતી, જે શ્રીરામનું નામ નિત્ય ગુણગાન કરતા હતા, તેના કારણે શ્રી હનુમાનજીની કૃપાએ તેમને પ્રાપ્ત થઈ હતી. જો કોઈ પણ વ્યક્તિ નિત્ય નિયમ બનાવીને રોજ પાઠ કરે છે અને જો કોઈ વ્યક્તિ નિત્ય નિયમ રીતે રોજ આ દિવ્ય પાઠનું ગુણગાન કરે છે તો તેના ઘરમાં દરેક પ્રકારના સુખ અને સુવિધાઓનો વિકાસ થવા લાગે છે અને સંકટ, ભૂત, પિશાચ નિકટ ન આવે, એટલે કે ભૂત પ્રેત જેવી નકારાત્મક શક્તિઓ ઘરના નજીક પણ ફરકતી નથી. મહાવીર જબ નામ સુનાવે એ અહીં કહેવાયું છે કે માત્ર મહાવીર હનુમાનજીનું નામ સાંભળતા જ આ બધા જ દોષો દૂર થવા લાગે છે. માની લો કે જો તમે હનુમાનજી મહારાજનું ગુણગાન કરો છો અને તમે હૃદયપૂર્વક તેમનું આહ્વાન કરો છો ત્યારે હે વીર બજરંગબલી, હે અતુલ્ય બલ ધામા, હે હનુમાનજી મહારાજ, તમારો જન્મ શ્રી રામના કાર્યો પૂરો કરવા માટે થયો છે અને તમે કહો આ દુષ્ટ આત્માઓ, આ ખરાબ શક્તિઓ મને સતાવી રહી છે, હે પવનપુત્ર મારી રક્ષા કરો, ત્યારે તે એક શક્તિશાળી સ્તુતિ બની જાય છે. શ્રી હનુમાનજી શ્રાપ લાગેલો છે કે તેઓ પોતાનું બળ ભૂલી જાય છે, પણ જ્યારે શ્રીરામનું નામ લેવામાં આવે છે ત્યારે તેઓ પોતાનું અદ્ભુત બળ યાદ કરી લે છે. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો અને તેમાં પણ જો તમે ભગવાન શ્રીરામનું સ્મરણ થાય છે, જો તમે શ્રીરામનું નામ લો છો તો સમજી લો કે શ્રી હનુમાનજીનું બળ હજારો ગણું વધી જાય છે. કેમ કે શ્રી હનુમાનજી જે શક્તિ છે એ તેમને પોતાની નથી, એ તો શ્રીરામના નામથી છે.
તેમનું માત્ર એક જ મંત્ર છે અને જે દિવ્ય મંત્ર એમના મોઢેથી નિત્ય સવાર સાંજ દિવસ રાત દરેક ક્ષણે ઉચ્ચરિત થાય છે. તેઓ હંમેશા મંત્રમાં લીન રહે છે. જય શ્રી રામ, જય શ્રી રામ બોલતા રહે છે. માની લો કે તમે કોઈ કોર્ટના કેસમાં છો, કોઈ કચેરીના ચક્કર ખાઈ રહ્યા છો કે જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી તકલીફ છે, બાધાઓમાં ફસાયા છો, તો તમારે આ પાઠ પાવન પાઠની સંપૂર્ણ મુક્તિ મળે છે. જો સતબાર પાઠ કરે કોઈ છૂટે બંદી મહાસુખ હોય, જો એ પડે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાખી ગૌરીશા. એટલે કે જો તમે નિત્ય નિયમ હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમે દરેક પ્રકારના બંધનમાંથી મુક્ત થઈ શકો છો. કોઈ પણ બાંધી રાખતી નેગેટિવ શક્તિ તમારા ઉપર અસર નહીં કરે. એક હનુમાન ચાલીસા અનેક ગણી શક્તિ આપે છે. જો તમે 7 વખત પાઠ ન કરી શકો તો દરરોજ નિયમિત રૂપે એકથી શરૂઆત કરો અથવા તો 7 વખત સતત પાઠ કરવા ચાહો તો પછી કેટલી પણ બાધીઓ આવે કે તુફાન આવે, લોકો જે કહે તે તેમને કહેવા દો, પણ આ પાઠનું તમારી અંદર એવી શક્તિને પેદા કરશે કે પણ એક ખૂબ જ મહત્વપૂર્ણ વાતને યાદ રાખો, જો તમે હનુમાનજીને જાગૃત સ્વસ્થ પ્રાપ્ત કરવા માંગો છો તો સીતારામના નામની માળા કરવી અનિવાર્ય છે. નહીં તો પછી તમે ગમે એટલી પણ કેટલી પણ હનુમાન ચાલીસા કરો કે સુંદરકાંડ કરો તો પણ તમારું પૂરું પરિણામ નહીં આપે. જ્યારે તમે સીતારામના નામ સાથે જોડાઈ જાઓ છો ત્યારે મંત્રના પાઠમાં અનેક ગણી ઉર્જા જન્મે છે. આ ઉર્જા એટલી પ્રબળ હોય છે કે તમે અનુભવ પણ નહીં કરી શકો એવી રીતે કામ કરે છે. પાઠના શરૂઆતમાં તમે શ્રીરામનું નામ અવશ્ય લો અને એ પછી હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કરો. પછી તમારી હનુમાન ચાલીસા પોતે જ અસર કરવાનું કામ કરશે અને શ્રી હનુમાન ચાલીસાનો પ્રભાવ ચોક્કસપણે તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, આ મંત્રથી તમને ઘણી શક્તિ પ્રાપ્ત થશે, તમને આત્મવિશ્વાસ પણ મળશે, ધૈર્ય મળશે અને તમારી જ્ઞાનેન્દ્રિયો જે એક દિશામાં કામ કરવાનું શરૂ કરી દેશે. મિત્રો, તમને પરમાત્માની કૃપાને સમજી શકો છો એવી શક્તિ તમારા અંદર આવે છે. જે કૃપા તમને મેળવવા માંગો છો તેનો અર્થ સમજવામાં તમને સરળતા થાય છે. હનુમાન ચાલીસા તમને સિદ્ધ બનાવી શકે છે. જો તમે નિત્ય નિયમ એક હનુમાન ચાલીસાનું પાઠ જરૂર કરો. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય બજરંગબલી અવશ્ય લખો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી સૌને મારા જય શ્રી રામ, જય બજરંગબલી, હનુમાનજી, જય સીતારામ, જય બજરંગબલી. ધન્યવાદ.